કારગીલ વિજય દિવસ નિમિત્તે વેરાવળમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. બરોડાથી પિસ્તાલીસથી વધુ રોયલ એનફિલ્ડ બાઇકર્સે તિરંગા સાથે શહીદો અમર રહો અને કારગિલ દિવસ અમર રહોના નારા સાથે રેલી કાઢી અને તેઓ Gir Somnath વેરાવળ પહોંચ્યા.
આવે પછી આપણે હવે બી હજી છે,
યુવા પેઢીમાં શહીદોની યાદગીરી અને જનજાગૃતિ માટે આ રેલીનું આયોજન થયું.
એ લોકો એના જ લોકો એના માટે
વેરાવળ બાયપાસ ચોકડી નજીક આ બાઇકર્સનું ભવ્ય સ્વાગત થયું અને આ દરમિયાન મીણબત્તી પ્રગટાવીને શહીદોને શ્રદ્ધાંજલિ અપાઈ.
ચા, બિસ્કીટ અને થોડુંક વેઇટ કરો, એ બધા આવે પછી આપણે. હવે બી હજી છે, બધું બધું ડન છે, બધું ચા એ લોકો એના જ લોકો એના માટે.
આજે કારગિલ વિજય દિવસ, જેના અવસરે વડોદરાની Savli Arts and Commerce College દ્વારા વિજય રેલીનું આ ભવ્ય આયોજન થયું. ઓગણીસો નવ્વાણુંના કારગિલ યુદ્ધમાં ભારતના વીર સૈનિકોને જેને શહાદત વહોરી, દેશની આનબાન અને શાનનું રક્ષણ કર્યું. આ દિવસે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે સાવલીમાં રેલીનું આયોજન થયું, જે કોલેજથી શરૂ થઈ પોલીસ સ્ટેશન, ખાડિયા બજાર, બસ સ્ટેન્ડ અને જમનોત્રી દવાખાના માર્ગ પર જઈને કોલેજ ખાતે સમાપ્ત થઈ.